સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલના માતરીયા વેજમાં ખાતે આવેલ દિવ્ય જ્યોત વિદ્યાલયમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ. દિવ્ય જ્યોત વિદ્યાલય માતરિયા વેજમા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. સૌ પ્રથમ મુખ્ય મહેમાનોને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાનોને પુસ્તક અને બુકે આપી સન્માન કરવામાં આવ્યું. જેના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબહેન સુથાર ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે તાલુકા પંચાયતના સદસ્ય વિજયભાઈ નાયક, બીઆરસી જીતેન્દ્રભાઈ તથા ગ્રામ પંચાયતના પ્રભારી તલાટી, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, ગામના નગરજનો, વડીલો, વાલીગણ, ગામના આગેવાનો, યુવાનો તથા શાળા સંચાલક મંડળના પ્રમુખ સર્જનસિંહ બારિયા, મંત્રી હસુમતીબહેન વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બાળકોને પ્રવેશ આપીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ગત વર્ષે શાળામાં એસએસસી અને એચએસસીમાં પ્રથમ અને દ્વિતીય તથા તૃતીય નંબરે મેળવી પાસ થયેલ અને વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધામાં તાલુકા જિલ્લામાં પ્રથમ નંબર મેળવનારને મુખ્ય મહેમાન ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબહેન સુથાર અને મહાનુભાવોના વરદ હસ્તે પ્રોત્સાહક ઇનામ આપી બાળકોને પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબહેન સુથારે પોતાના વક્તવ્યમાં ગુજરાત સરકાર દ્વારા ચાલતી વિવિધ શૈક્ષણિક યોજનાઓ વિશે વિસ્તૃત સમજણ આપી બાળકો અને વાલીઓને લાભ લેવા જણાવ્યું હતું. અંતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને એન્કરિંગ શાળાના બાળકોએ કરી હતી. અંતે આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષક ગણ સહાયક દીપિકાબહેન પાટીલે કરીને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Shailesh Solanki, secular Gujarat news, Panchmahal.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.